છેલ્લા એક વર્ષથી જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોપેડની ડેકીમાંથી રોકડા રૂપિયા 2 લાખની ચોરી કરી લઈ નાસતા ફરતા આરોપીને પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ.
છેલ્લા એક વર્ષથી જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોપેડની ડેકીમાંથી રોકડા રૂપિયા 2 લાખની ચોરી કરી લઈ નાસતા ફરતા આરોપીને પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. વડોદરા શહેરના મે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર શાહ તથા મે એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ શાહ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 શ્રી અભિષેક ગુપ્તા શાહ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન શ્રી જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓ દ્વારા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવેલ તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાઓલ સાહેબ નાઓએ સ્ટાફના માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે ગઈકાલે તારીખ 1/7/2025ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર એલ.એન. સાંસલા નાઓ સાથે પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ દેવાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ મેરામણભાઈ નાઓને સંયુક્ત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે જેપી પોલીસ સ્ટેશન ખાતે મોપેડની ડેકીમાંથી પૈસાની ચોરી કરવાના ગુનામાં નાસતો ફરતો આરોપી ચિરાગ શંકરભાઈ ચૌધરી, રહે ડામડુમ, મહોલ્લો બાવિયાવાડ, ભૂતડી ઝાંપા, વડોદરા શહેરનાનો સોમા તળાવ પાસે ખેતલા આપા નામની દુકાન પાસે ઉભેલ છે, જેને બદનમાં વ્હાઇટ મરૂન કલરનું આખી બાયનું શર્ટ તથા કમરે કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ઇસમ હાજર મળી આવેલ. જે ઈસમનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ ચિરાગ શંકરભાઈ ચૌધરી, રહે ડામડુમ, બાવિયાવાડ, ભૂતડી ઝાંપા, વડોદરા શહેરનાનું જણાવેલ. જે ઈસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન પોતે આજથી આશરે એક વર્ષ પહેલા પત્રકાર ચાર રસ્તા પાસે આવેલ ચિસ્તિયા મસ્જિદની સામે રોયલ આર્કેડ નામની નવી સાઇટની ઓફિસની બહાર પાર્ક કરેલા મોપેડની ડેકીમાંથી રોકડા રૂપિયા 2 લાખની ચોરી કરેલ હોય, જે ગુનામાં સહ આરોપી નામે ગની ઉર્ફે એરટેલ ઉર્ફે ટાવર ઉસ્માનભાઈ શેખ, રહે ઇન્દિરાનગર, કેજીએન બેકરીની બાજુમાં, હાથીખાના, વડોદરા શહેર અગાઉ પકડવા ગયેલ અને તે પોતે નાસતો ફરતો હોવાનું જણાવેલ હોય, જેથી જેપી પોલીસ સ્ટેશન ખાતે ખાતરી તપાસ કરતા JP police station part A ગુનો નંબર 1119682 4020 9 2024, બીએનએસ કલમ 303(2) 54 મુજબના કામે નાસતો ફરતો હોય, જેથી તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ ચિરાગ શંકરભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 22, રહે ડામડુમ, બાવિયાવાડ, ભૂતડી ઝાંપા, વડોદરા શહેર. ડિટેક્ટ થયેલ ગુનો JP police station part A ગુનો નંબર 1119682 40209 2024, બીએનએસ કલમ 303(2) 54 મુજબ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: કારેલીબાગ પોલીસ સ્ટેશન 1196027250 164/2025, BNS કલમ 303(2) મુજબ, સિટી પોલીસ સ્ટેશન પાર્ટ 0082/2017, ઇપિકો કલમ 323, 324, 294 ખ, 114 તથા જીપી એક્ટ 135 મુજબ, કારેલીબાગ પોલીસ સ્ટેશન પાર્ટ બી 119602710764/2021, ઇપિકો કલમ 279, 337 તથા એમવી એક્ટ કલમ 177, 184, 134 મુજબ, રાવપુરા પોલીસ સ્ટેશન પાર્ટ સી 1119602630 131/2023, પ્રોહી એક્ટ કલમ 66(1), 85 મુજબ 5, સિટી પોલીસ સ્ટેશન પાર્ટ બી 111966220130/2022, જુગારધારા કલમ 12 મુજબ. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: police inspector DC Raul, police inspector LN Sansla, ASI Rajendrasinh Ganpatsinh, head constable Hasmukhbhai Devabhai, head constable Rameshbhai Jemalbhai, head constable Ashokbhai Chelabhai, head constable Prithvirajsinh Pradyumnansinh, head constable Jayeshbhai Meramanbhai, head constable Sumitsinh Samjibhai, head constable Sumitsinh Samjibhai, police constable Hardeepsinh Mahendrasinh, police constable Krishnadevsinh Chandrasinh, Alor Karanbhai Karshanbhai.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.